પીપલોદ ખાતે આવેલા સ્વસ્તિક હાઉસના બેઝમેન્ટમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સહિતના હાજર રહેવા પામ્યા છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે પીપલોદ ખાતે આવેલા સ્વસ્તિક હાઉસમાં સ્વસ્તિક હાઉસ ગ્રુપ દ્વારા થેલેસેમિયા ગ્રસ્તો માટે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. ધારાસભ્ય હર્ષ સંઘવી, જિજ્ઞેશ પાટીલ, ડેપ્યુટી મેયર સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને રક્તદાન કરનારાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
कोमल बचकानी वाला।
जी मैडम, आज किस प्रकार का कार्यक्रम रखा गया था, क्या खास था इसमें?
हमने ब्लड कैंप रखा है खास थैलासीमिया के बच्चों के लिए, जिनको हर पंद्रह दिन पे ज़रूरत पड़ती है। जैसे जैसे उनकी एज बढ़ती जाती है, वैसे वैसे उनको और ज़्यादा खून की ज़रूरत पड़ती है। और ये चीज़ नॉर्मली तो सबको ही ब्लड देता है, लेकिन थैलासीमिया के बच्चों के लिए बहुत कम लोग खून देते हैं।
कितनी बॉटल इकट्ठी की जाएगी आज?
आज तीन सौ से चार सौ बॉटल हम लोग करने वाले हैं।
હું હેતલ નાયક, પ્રેસિડેન્ટ, અમી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ. આજનું અમારું આ બ્લડ કેમ્પનું આયોજન પર્ટિક્યુલર થેલેસેમિયાના બાળકો માટે કરવામાં આવ્યું છે. અત્યારે વેક્સિનનું અને કોરોના કાળની અંદર બ્લડની બહુ જ અછત વર્તાય છે, તો એના માટે અમે પર્ટિક્યુલર થેલેસેમિયાના બાળકો માટે આ બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે. સોથી દોઢસો બોટલની અમારી ગણતરી છે. અત્યાર સુધી પચાસ બોટલ અમે કલેક્ટ કરી લીધી છે અને આગળ પણ આવા કેમ્પ અમે આ બાળકો માટે દર ત્રણ મહિને કરવાનું અમારું આયોજન છે.
સ્વસ્તિક હાઉસ ગ્રુપ દ્વારા યોજાયેલા રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.